પણ સંસારમાં નિયમ છે, પરિવર્તન તો દરેકને આવે છે. એટલે પહેલાં હું આ પ્રસંગે, વિદાયના પ્રસંગે હું સૌથી પહેલાં મારા માતા પિતાને યાદ કરું છું કે જેમને અમને સારા સંસ્કાર આપ્યા, સારું શિક્ષણ આપ્યું અને સારા સંસ્કારોથી અમે આટલા આગળ આવ્યો. અને અમારું ફેમિલી પહેલેથી જ શિક્ષણમાં માનનાર ફેમિલી છે, શાસ્ત્રી પક્ષે અને પિયર પક્ષે. અમે ત્રણ બહેનો પણ શિક્ષક છીએ. મારા પપ્પા શિક્ષક હતા, મારા મોટા બાપા એ શિક્ષક હતા, મારા બાપાનો છોકરો છે એ શિક્ષક છે, મારી નણંદ શિક્ષક છે, નણંદોઈઓ શિક્ષક છે. બધા અમારા ઘરમાં શિક્ષકનું શિક્ષણનું પ્રમાણ વધારે છે. અને આ પંકજભાઈ તો મારા મોટા બાપાને ઓળખતા જ હશે કે ઈશ્વર બાગડો, ઈશ્વર બાગડો કહીએ એટલે આખો ચાણસ્મા તાલુકો ઓળખ, એમનો આખો સમાજ ઓળખ ને આખો ચાણસ્મા તાલુકો ઓળખ. પંદર વર્ષ ચાણસ્મા તાલુકાના પ્રમુખ રહ્યા અને ગોરાદ હાઈસ્કૂલમાં હેડમાસ્ટર રહ્યા. પેલા વિસનગર હતા, આનંદીબેનનો પણ એમને ભણાયેલા અને પછી લણવામાં આવ્યા અને પછી ગોરાદમાં આવ્યા. હું દસમામાં હતી ત્યારે એ એમ અને શિક્ષણ સમિતિમાં મહેસાણામાં ચેરમેન પણ રહ્યા બે હજાર એકથી પાંચની સાલમાં. એટલે અમારા ઘરમાં પહેલાંથી શિક્ષણનું પ્રમાણ વધારે. બીજા સમયે હું બીજી બીજા નંબરે હું ભગવાનને યાદ કરું છું કે મને આ અડત્રીસ વર્ષ નોકરી કરવાની ભગવાનને મને તાકાત આપી. જો મારે નોકરી કરવી હોય અને મારામાં ભગવાન મને સાથ સહકાર ના આપે, મારા જરૂરિયાત હોય તો પણ હું નોકરી કરી શકું નહીં. તો હું બીજો આભાર ભગવાનનો માનું છું. ત્રીજો આભાર હું શ્રીરામભાઈનો માનું છું કે શ્રીરામભાઈ એટલે બહુ પોઝિટિવ માણસ, જેવા નામ તેવા એમના ગુણ. એમના બાપા પૂરા સ્વાધ્યાય, એમના બાપાએ નામ શ્રીરામભાઈ પાડ્યું છે. એમના બાબાનું નામ જય અને એમના પિતાનું નામ જયરામભાઈ. જય Shriram Jayrambhai Desai. એટલે નામ પ્રમાણે સાહેબના ગુણ છે. સાહેબ બહુ પોઝિટિવ છે, કોઈ દિવસ સાહેબના મોઢે નેગેટિવ વાત આવત નહીં. આપણે ગમે તે કહીએ તો સાહેબ આપણું વાત સાંભળું જ. અને ચોથા નંબરે હું આ બાળકોનો આભાર માનું છું. આ નાના ભૂલકાઓ જે નિર્દોષ બાળકો છે, એમને કંઈ પણ ખબર નથી પડતી, એ આપણે ભગવાન માને છે. શાળા એ સરસ્વતી માતાનું મંદિર છે, બાળકો તેમાં ભગવાનના સ્વરૂપ છે. મેં જે કર્મ કર્યું આડત્રીસ વર્ષ આ સ્કૂલમાં મેં સત્યાવીસ વર્ષ નોકરી કરી, એ મારી પૂજા છે. અહીં સ્કૂલમાં અમે આવીએ એટલે એક્ટિવા ઊભું કરીએ તરત પાંચ છ બાળકો અમારા જોડે આવી જાય. બેન અમે રૂમ વાળીએ, બેન અમને પેલો વાળવા નહીં દેતો, બેન રૂમમાંથી કાઢી આવીએ, બેન અમને ઓમ નહીં કરવા દેતો, પેલો વારા વાળા નહીં આવ્યો, હવે વારા વાળા આવું તમે ના પાડજો, અમે વાળીએ છીએ, આવું ફરિયાદ કરવાનું ચાલુ કરી દે. એટલે બાળકોને પણ આપણા પ્રત્યે લાગણી હોય, એટલે હું બાળકોનો પણ આભાર માનું છું. અને આ સ્કૂલમાં હું જ્યારે ચૌદ અગિયાર અઠ્ઠાણું આવેલી ત્યારે ફક્ત બે વર્ગ હતા, અને એ કેવા બેસો બધું એવા ભેંસો બાંધી એવા રૂમ હતા આ જગ્યાએ. અને રંજનબેન એકલા હેડમાસ્ટર હતા અને હું આવી સત્તાણુંની સાલમાં પૂર આવ્યું ત્યારે આ સ્કૂલ ચાલુ થઈ. પહેલા ગામમાં બેસતી હતી. ગીતાબેન અમારા સૌથી જૂના મધ્યાહન ભોજનવાળા, અને એ પણ ગોરાદના એ હતા. અને હું આવી એકડામાં એંસી સંખ્યા, બીજામાં વીસ સંખ્યા, ત્રીજામાં અઢાર સંખ્યા. પછી મેં તો રંજનબેને કીધું કે બેન તમે પહેલું ધોરણ લો, હું બીજું ત્રીજું લો. મેં કીધું કશો વાંધો નહીં. હું તો રૂમમાં જઈ તો પાટ્યું પણ નહીં. હવે એંસી સંખ્યાને મારે કઈ રીતે ભણાવવી? પછી મારા મિસ્ટરે બીજા દિવસે મેં કીધું કે પાટિયા વગર તો ભણાવાય નહીં. તો મારા મિસ્ટરે આવી અને કળી ચૂનો ઉખાડી અને કાળો કલર કરી આપ્યો. એમ કરતો કરતો અમે આવ્યું. અને મેં જે આ નોકરી કરી છે એમાં મારા પરિવારજનોનો ખૂબ જ ફાળો છે. અમને એમને બાળકોએ, પરિવારજનોએ સાથ સહકાર આપ્યો ત્યારે હું નોકરી કરી શકી. મેં હમણાં મનીષભાઈ મને ભેગા થયા હતા પેલા પન્નાબેનના લગ્નમાં, એટલે મનીષભાઈ મારે હજી ત્રણ મહિના બાકી છે. મનીષભાઈ કે હજી નેવું દિવસ બાકી છે, ત્રણ મહિનાની હજી નેવું દિવસ બાકી છે. તો નેવું દિવસ ક્યાં જતા રહ્યા ખબર ના પડી અને દાડો આવીને ઊભો રહ્યો. એટલે આ શાળા શૂન્યમાંથી સર્જન કરી છે અમે. પેલા રંજનબેન તો આટલું ઓતરે જો ઓતરે જો, અને રંજનબેન આ સમયે રંજનબેન તો અત્યારે નથી, સ્વર્ગમાં પકી ગયો છે, પણ હું તેમને યાદ કરું છું કારણ કે એમને જગ્યા ઓતરવામાં એમનો નંબર આવે. અહીં ગૌચર હતું, અશોકભાઈ સાક્ષાત અહીં આટલું જ હતું. અમે દર વર્ષે વાર થોડી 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 આગળ કરી જ જઈએ, થોડી થોડી આગળ કરી જ જઈએ. સવારે ગૌચર, રબારી અને રંજનબેન સામ સામું આવી જાય. એમ કરી કરીને જગ્યા વતરતા વતરતા ઠેઠ અમે પહોંચી ગયા. પછી સાહેબ આવ્યા અને પહેલા તો ગ્રાન્ટ નથી એટલે અમે નોકરી આવ્યો એટલે સૌ સૌની ખુરશી અમે ઘેરથી લઈને આવ્યા. અને એક ટેબલ છે લાકડાનું, એ પડી જ છે અંદર, જોવું હોય તો એ નામ બે જ ખુરશી માટે, બીજું કશું જ નહીં. પોતપોતાની ખુરશી અમે જાતે જે આવે એ ખુરશી લઈને આવો. મારા પછી એક વર્ષ પછી રેણુકાબેન આવ્યો, એ એમની ખુરશી લઈને આવ્યો. અરુણાબેન આવ્યા, એ ખુરશી લઈને આવ્યા. પછી શંકરભાઈ, કૈલાસબેન અને અશોક, આ મીનાક્ષીબેન ત્રણ આવ્યો. ત્યાર જો બધી ખુરશીઓ બધા પોતપોતાની લઈ આયા. ત્રણની સાલથી બધા ખુરશીઓ લઈને જ આવ્યા. અને એક પરિપત્ર મૂકવા માટે એક કોથળી, એમાં ખાતરની નહીં, સિમેન્ટની, એક ફાઇલમાં પગાર બિલ, માસિક પત્ર, જે ગણો એ બધું એક ફાઇલમાં, સિમેન્ટની કોથળી. આમ ફાઇલ કાઢીએ એટલે બધા વેલા બહાર આવે એવી કોથળી. એવી રીતે અમે નોકરી કરી છે. પછી હવે તો ગ્રાન્ટે વધારે આવે છે, હવે બધી સગવડ થઈ ગઈ શાળામાં. પહેલાં તો ગ્રાન્ટ નથી આવતી, એકલી આપણે કન્ટીજન્સી આવતી હતી. કન્ટીજન્સીમાંથી તો આપણે સાવણીઓ લાવવાની હોય, તાણો લાવવાનો હોય, બીજું કંઈ લાવવાનું હોય, એટલે એવામાં અમે નોકરી કરેલી છે. અહીં એકે રોડ નહીં અને આ બાજુનો તો ઘર જ નહીં. આપણે એકલા હોઈએ ને તો આપણે બીક લાગે.
જંગલ જેવું હતું કે એમાં અમે નોકરી કરી છે. અને હું છેલ્લે ભગવાન પાસે પ્રાર્થના માગું છું કે ગયેલો સમય મારો સારો જ ગયો છે, પણ હજી આવનારો સમય મારો વધુ સારો જાય એવી ભગવાન પાસે પ્રાર્થના માગું છું. અસ્તુ, જય જગત.